નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh. ડિજિટલ ગુજરાતમાં જે પોસ્ટ મેટ્રિક એટલે કે ધોરણ 10 પછીના જે અભ્યાસક્રમો છે એમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે અને ગુજરાત સરકાર જે આવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપે છે, એટલે કે આપણે એને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ કહીએ છીએ. તો એમાં આપણે ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરી શકીએ તેની હું તમને આ વિડીયોમાં સમજ આપવાનો છું. ઘણા વિદ્યાર્થીઓ આ એપ્લિકેશન ફોર્મ ભરવા માટે કોઈ સાયબર કાફેમાં જાય છે કે કોઈ એજન્ટ પાસે જાય છે અને એની પાસેથી ઘણા રૂપિયા લેવામાં આવે છે. તો આ વિડીયો જોયા પછી તમે સીધું જ સ્કોલરશીપનું ફોર્મ ભરી શકો છો. પોસ્ટ મેટ્રિક જે સ્કોલરશીપ છે એ મેળવવા માટે સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. તો આ રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય તેની હું તમને સમજ આપવાનો છું. અને તમે જે ઓનલાઈન સ્કોલરશીપ માટે એપ્લાય કરો છો, આ પહેલાં તમારે ખાસ ડોક્યુમેન્ટ જે છે તમારી પાસે રાખવા પડશે. તમારો મોબાઈલ હોય તો એમાં તમારે સ્કેન કરીને રાખવા પડશે અને સાથે સાથે એની એક એક ઝેરોક્સ પણ રાખવી પડશે. તો કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે એની પણ હું તમને સમજ આપવાનો છું. અને પછી આખું online form step by step કેવી રીતે ભરી શકાય તેની સમજ આપીશ. અને આ ફોર્મ ભરાઈ જાય આખું એટલે એની પ્રિન્ટઆઉટ લઈને તમારે સ્કૂલમાં કે કોલેજમાં જમા કરાવી દેવાની છે. એટલે પછી ચોક્કસ સમયે તમારી જે સ્કોલરશીપ જે છે એ તમારા ખાતામાં જમા થઈ જશે. તો ચાલો મિત્રો, જોઈએ સ્ટેપ બાય સ્ટેપ સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરી શકાય. અને હા, આ સ્કોલરશીપ સંબંધે તમારે કોઈપણ પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, હું તમારા પ્રશ્નનું સોલ્યુશન આપવાની કોશિશ કરીશ. તો ચાલો મિત્રો, આપણે આપણું કામ શરૂ કરીએ. આ માટે સૌથી પહેલાં તમારે ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને વેબ બ્રાઉઝરમાં લખવાનું છે ડિજિટલ ગુજરાત. હું લખું છું ડિજિટલ ગુજરાત અને હું હવે સર્ચ કરવાનો છું. આ જે ડિજિટલ ગુજરાત લખ્યું છે એની પર હું ક્લિક કરવાનો છું એટલે ડિજિટલ ગુજરાતનું જે આ વેબ પેજ છે આવું ઓપન થશે. અને આ વેબ પેજ પર જો તમે પહેલી વખત મુલાકાત લો છો તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે, કેમ કે તમે નવા યુઝર છો એટલે તમારે લોગિન આઈડી અને પાસવર્ડ સેટ કરવો પડશે. અને જો તમે ઓલરેડી આના એક્ઝિસ્ટિંગ યુઝર હો તો તમારે અહીંયા આગળ મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી બેમાંથી એક આપી અને પાસવર્ડ આપી દેવાનો છે. પરંતુ હું નવો યુઝર છું એટલે અહીં ન્યૂ રજિસ્ટ્રેશન કરીશ. અહીંયા આગળ મારે મારો મોબાઈલ નંબર નાખવાનો છે, પરમેનન્ટ મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર બદલ બદલ કરતા હોય એવો જુદો જુદો મોબાઈલ નંબર નથી આપવાનો, એ તો ભવિષ્યમાં તમે આની અંદર કંઈ નહીં કરી શકો. એ જ રીતે ઈમેલ પણ તમારું પરમેનન્ટ આપવાનું છે. મોબાઈલ નંબર અને ઈમેલ વ્યવસ્થિત રીતે આપ્યા પછી તમારે પાસવર્ડ સેટ કરવાનો છે. પોલિસી પ્રમાણે પાસવર્ડ નાખ્યા પછી પાસવર્ડને કન્ફર્મ કરવાનો છે, કેપ્ચાની અંદર નાખવાના છે, અહીંથી સેવ કરવાનું છે. એટલે એક મેસેજ આવી જશે અહીં આગળ કે તમે આની અંદર રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક પૂરું કર્યું છે. હવે તમારે એ પાસવર્ડ છે એ સાચવીને રાખવાનો છે અને હવે એનો ઉપયોગ કરીને આપણે લોગિન થવાના છે.
હવે હું Login થવાનો છું અને એના માટે હું મારો મોબાઈલ નંબર આપવાનો છું, જે મેં આપ્યો હતો એ. પાસવર્ડ આપવાનો છું, જે મારો પાસવર્ડ છે એ, અને જે કેપ્ચા દેખાય છે એ એડ કરી દેવાનો છું આની અંદર. અને હવે હું Login થવાનો છું. હવે મારે OTP આપવાનો છે, જે મારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એમાં એક OTP આવ્યો છે એ આપી દેવાનો છે. અને હવે આપણે OTP આપ્યા પછી કન્ફર્મ કરવાનું છે અહીંયા આગળ, એટલે આવું એક પેજ ખુલી જશે. હવે આ પેજ ખુલ્યા પછી અહીં સર્વિસીસ છે, જુઓ તમે તમારી જે પ્રોફાઇલ છે એને અપડેટ પણ કરી શકો છો. અહીંયા આગળથી તમારી જે પ્રોફાઇલ જે છે એને અપડેટ કરી શકો છો. હવે તમારે અહીંથી જે સર્વિસીસ છે એની પર ક્લિક કરવાનું છે અને સ્કોલરશીપમાં જવાનું છે. સ્કોલરશીપ, હવે તમને જે લાગુ પડતું હોય એમાં જવાનું છે. SC, ST અને SEBC કે EBC કે જે લાગુ પડતું હોય. હવે જ્યારે તમે આની પર ક્લિક કરો છો, તમે આ પેજ પર આવો છો, પછી તમારે ફાઇનાન્શિયલ યર જે છે એને પસંદ કરવાનું છે. અને હવે જ્યારે આની પર તમે ક્લિક કરો છો ત્યારે ઘણા બધા ઓપ્શન આવે છે અને તમે કન્ફ્યુઝ થઈ જાઓ છો કે હવે મારે કયા ઓપ્શનમાં જવાનું. તો ચાલો હું તમને એની પણ સમજ આપી દઉં કે તમારે કયા ઓપ્શનમાં જવાનું છે અને કયા ઓપ્શનમાં જઈને પછી તમારે તમારું જે ફોર્મ જે છે ઓનલાઈન ભરવાનું છે. મિત્રો, તમે જ્યારે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે SC, ST કે OBC કેટેગરીમાં જાઓ છો અને પછી ઘણા બધા સબ મેનુ આવે છે અને તમારે કઈ સબ કેટેગરીમાં ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે તો અહીંયા આગળ એક મેં નાનકડો ઇન્ટરફેસ બનાવ્યો છે, એનાથી તમે સમજી શકો છો. માની લો કે તમે SC છો તો તમારે SC પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે તમારી જે સબ કેટેગરી એટલે કે સબ મેનુ જે છે એ પસંદ કરવાનું છે અને એમાં જઈને તમારે તમારું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. માની લો કે તમે એ જ રીતે એસટીમાં છો તો એસટીમાં જઈને તમને જે લાગુ પડતું હોય એ કોલમ આમાંથી તમારે પસંદ કરવાનું છે અને પછી એ સબ મેનુ છે એમાં જઈને તમારે એની ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. ચલો હું એક દાખલો સમજાવું. દાખલા તરીકે મારી પાસે જે કેસ છે એ OBC છે, તો હું આની પર ક્લિક કરીશ અને હવે આ જે વિદ્યાર્થી જે છે એ 11માં કોમર્સ કે આર્ટ્સમાં ભણે છે અને એની વાર્ષિક આવક જે છે એ 2.5 લાખ કરતાં ઓછી છે. એટલે અહીંયા આગળ લખ્યું છે, જુઓ, ગ્રાન્ટ ઇન એડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં એ ભણે છે અને એની આવક જે છે એ 2.5 લાખ કરતાં ઓછી છે. ઓબીસી કેટેગરીનો વિદ્યાર્થી છે, એટલે એને જે મળવાપાત્ર લાભ છે એ આ કોલમમાંથી મળશે. એટલે એને જે સબ મેનુ પસંદ કરવાનું છે એ PM Yashasvi post matric scholarship for OBC, EBC and DNT જે લખેલું છે એ પસંદ કરવાનું છે. હવે તમે તમારું ઓપ્શન જે છે એ શોધી કાઢ્યું છે કે એસસી એસટીમાં કે એસઈબીસીમાં ગયા પછી તમારે કયા ઓપ્શનમાં જવાનું છે, મેં તમને સમજ આપી એ પ્રમાણે. પછી તમારે આની પર માની લો કે મારે જે સ્કોલરશીપ લેવાની છે એ વિદ્યાર્થી જે છે એ એસઈબીસી છે અથવા તો ઈબીસી છે અથવા તો ઓબીસી છે, તો હું આની પર ક્લિક કરીશ. હવે હું ફાઇનાન્શિયલ યર પસંદ કરીશ. ચાલુ વર્ષની મારે સ્કોલરશીપ લેવાની છે. જો ગયા વર્ષની બાકી હોય તો પણ તમે 24-25માં જઈને તમે મેળવી શકો છો. તમે કોઈ કારણસર એપ્લાય ના કર્યું હોય તો જૂની સ્કોલરશીપ પણ તમે મેળવી શકો છો વિદ્યાર્થીઓ. મારે ચાલુ વર્ષની લેવાની છે એટલે હું 2025-26 લખીશ અને હવે હું અહીં ક્લિક કરીશ ચેન્જ ફાઇનાન્શિયલ યર પર, એટલે એક નવું પેજ ખુલશે. મેં તમને આ બધા જે ઓપ્શન છે એની સમજ આપી દીધી છે. એટલે મારે જે સ્કોલરશીપ લેવાની છે એ આ ઓપ્શનમાં આવે છે. વિદ્યાર્થી જે છે 11મામાં ભણે છે, ઓબીસી છે અથવા તો એસઈબીસીમાં આવે છે, એટલે આ ઓપ્શનમાં એ ફિટ થાય છે. હું એની પર ક્લિક કરીશ. તમારે કયા ડોક્યુમેન્ટ, અહીંયા આગળ બધી સૂચનાઓ આપી છે કે ભાઈ તમે એપ્લાય કરો છો એ PM Yashasvi post matric scholarship for OBC, EBC કે ડીએનટી સ્ટુડન્ટ્સ માટે આપો છો, લેવા માગો છો. તમારે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે જેથી તમારે ડોક્યુમેન્ટ પછી ચાલુ એપ્લિકેશને શોધવા ના પડે. હું તમને ડોક્યુમેન્ટની સમજ આપી દઉં ઝડપથી. કાસ્ટ સર્ટિફિકેટ, બેંક પાસબુકની સ્કેન કરેલી કોપી અથવા તો જે તમારી ચેકબુક છે એની સ્કેન કરેલી કોપી તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં રાખવાની છે. તમે ફી રિસિપ્ટ, એટલે જે જગ્યાએ અભ્યાસ કરો છો, માની લો કે તમે આઈટીઆઈમાં ભણો છો અથવા તો 11 સાયન્સ કે કોમર્સમાં ભણો છો, તો તે ત્યાં આગળ તમે જે ફી ભરી છે એની જે પહોંચ આપી હોય એને સ્કેન કરી રાખવાની છે. તમે 10મું પાસ કર્યું છે એટલે 10માની જે માર્કશીટ છે આગલા વર્ષની એ સ્કેન કરીને રાખવાની છે. વચ્ચે ગેપ પડી હોય, માની લો કે 2 વર્ષ પહેલાં 10મું કર્યું હોય, વચ્ચે બેસી રહ્યા હો, તો એની એફિડેવિટ કરાવવાની છે કે ભાઈ હું આ 1 કે 2 વર્ષ સુધી ભણ્યો નથી અને ઘરે બેસી રહ્યો છું.
હોસ્ટેલ સર્ટિફિકેટ, જો તમે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હો તો. આની હું તમને આગળ ફોર્મમાં વધારે સારી સમજ આપીશ. પણ તમે હોસ્ટેલમાં નથી રહેતા અને ઘરેથી સ્કૂલે જ આવો છો અને સ્કૂલેથી પછી ઘરે આવો છો, એટલે કે ઘરે રહીને સ્કૂલે જઈને ભણો છો, તો તમારે હોસ્ટેલ સર્ટિફિકેટ કઢાવવાનું નથી. અને જો તમે હોસ્ટેલમાં રહેતા હો તો આગળ એક ફોર્મ આવશે, ડાઉનલોડ કરવાનું છે અને એની પ્રિન્ટઆઉટ લઈ એમાં વિગત ભરી અને ભરીને અપલોડ કરવાનું થશે. આવકનું પ્રમાણપત્ર, જો ઇન્કમટેક્સ ભરતા હો તો. School leaving certificate, school leaving certificate ના હોય તો તમે બોનાફાઇડ સર્ટિફિકેટ પણ આપી શકો છો એના બદલામાં. ડિસેબિલિટી સર્ટિફિકેટ જો તમને લાગુ પડતું હોય તો, અને I card school કે કોલેજનું, અને એની જગ્યાએ તમે બોનાફાઇડ પણ મૂકી શકો છો. તો તમારે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. અને હવે હું કન્ટિન્યુ ટુ સર્વિસ કરવાનો છું. હું કન્ટિન્યુ કરવાનો છું આ આઈડી સાથે, એપ્લિકેશન નંબર સાથે, એટલે એક નવું આખું ફોર્મ ખુલી જશે. જુઓ, અહીંયા આગળ આપણે 1, 2, 3, 4 અને 5 ભાગમાં આ ફોર્મ ભરવાનું છે. અને અહીંયા આગળ જે નામે તમે રજિસ્ટ્રેશન કર્યું છે એ બધું અહીં આવી જશે. આની ચિંતા નથી કરવાની. તમારે હવે અહીંયા આગળ આવવાનું છે. જો તમારું આ જ નામ હોય તો તમારે અહીં સિલેક્ટ કરી દેવાનું છે, એટલે નામ આપોઆપ આવી જશે. પણ હું જે ફોર્મ ભરું છું એ આ જ નામ આધાર કાર્ડમાં કે એમાં નથી, જુદું નામ છે, તો અહીં હું ટીક નથી કરતો અને હું આધાર કાર્ડમાં જે નામ છે એ પ્રમાણે લખવાનો છું. આધાર કાર્ડમાં નામ છે એ પ્રમાણે, તો આધાર પ્રમાણે હું નામ લખીશ હવે વિદ્યાર્થીનું. પછી જન્મ તારીખ લખવાનો છું વિદ્યાર્થીની જન્મ તારીખ. જન્મ તારીખ લખ્યા પછી વિદ્યાર્થી મેલ છે કે ફિમેલ પસંદ કરવાનું છે. અને હવે અહીંયા આગળ હું ટીક કરવાનો છું કે અહીંયા લખ્યું છે મેં આધાર પ્રમાણે જે મારી માહિતી આપી છે એ સાચી છે, એટલે હું અહીં ટીક કરી દઉં છું. અને અહીંયા આગળ મારે આધાર કાર્ડ નંબર લખવાનો છે, કાળજીપૂર્વક લખવાનો છે. અને હવે હું આધાર કાર્ડને વેરીફાઈ કરવાનો છું. ઘણી વખત આધાર કાર્ડ ઝડપથી વેરીફાઈ નથી થતું હતું, એટલે તમારે ધીરજ રાખવી પડશે. ચલો, હું વેરીફાઈ કરું છું. તો અહીંયા આગળ આધાર કાર્ડ જે છે વેરીફાઈ થઈ ગયું છે એક જ ઓપ્શનમાં. અને માની લો કે આધાર કાર્ડ જે છે વેરીફાઈ નથી થતું કોઈક વાર, તો મારો એવો અનુભવ છે, તમારે આ ટીક કાઢી નાખવાની અને વેરીફાઈ આધાર કાર્ડ કરવાનું. અને પછી એવો મેસેજ આવશે કે ભાઈ, તમે અહીંયા આગળ જે કન્સેન્ટ છે તો આપ્યો નથી, ફરી પાછો કન્સેન્ટ આપી દેવાનો અને વેરીફાઈ કરવાનો. તો તમારું આધાર કાર્ડ જે છે મિત્રો, મોટે ભાગે આ રીતે વેરીફાઈ થઈ જતું હોય છે.
હવે અહીં student ration card member number, તો જે વિદ્યાર્થીને બેનિફિટ લેવાનો છે, જે વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ લેવાની છે, રેશન કાર્ડ તમે જોશો તો એના નામ સામે આગળ આખો રેશન કાર્ડ નંબર હશે અને પાછળ એ જે મેમ્બર જે છે એનો કાર્ડ નંબર હશે. રેશન કાર્ડમાં તમારું જે નામ છે એમાં તમે જોશો 18 આંકડાનો નંબર થશે. પહેલાં 15 આંકડા જે છે તમારા રેશન કાર્ડ નંબર છે અને છેલ્લા 3 આંકડામાં તમારો મેમ્બર નંબર હશે. તો એ આખો નંબર અહીં લખવાનો છે, એટલે હું લખી દઉં છું. અને અહીંથી હું એ મેમ્બરની ડિટેલ મેળવવા માગું છું, તો એ વ્યક્તિ વેરીફાઈ થઈ ગયો છે. જુઓ, એનો ડેટા જે છે આખો આવી ગયો છે. અહીંયા આગળ એ વ્યક્તિનું નામ આવી ગયું છે, કેવાયસીનું સ્ટેટસ આવી ગયું છે, બધું જ વેરીફાઈ થઈ ગયું છે. આટલું વેરીફાઈ થઈ ગયા પછી હું અહીંથી કન્સેન્ટ આપું છું કે ભાઈ આ ડિટેલ જે છે બધી સાચી છે અને અહીંયા આગળ હું ટીક કરું છું. અને હવે જે OTR number છે તમારે એ દાખલ કરવાનો છે, તમારો OTR number. અને તમે જો તમારો OTR number generate ના કર્યો હોય અત્યાર સુધીમાં, તો OTR number કેવી રીતે જનરેટ કરાય તેનો જે વિડીયો જે છે એની જે સરળ સમજ છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે. હવે હું 14 આંકડાનો જે OTR number છે દાખલ કરવાનો છું વિદ્યાર્થીનો, અને અહીંથી હું એની ડિટેલ ગેટ OTR detail કરવાનો છું. એટલે જુઓ, OTR detail પણ મને વેરીફાઈ થઈ ગઈ છે. 14 આંકડાનો OTR number લખ્યો તો આ પણ વેરીફાઈ થઈ ગયું છે. માતાનું નામ લખવાનું છે, જે લાભાર્થી છે, વિદ્યાર્થી છે, એના માતાનું નામ લખવાનું છે. હવે વિદ્યાર્થીની જે કોમ્યુનિટી છે અથવા તો કેટેગરી છે એ પસંદ કરવાની છે તમારે. અહીંયા આગળ જે વિદ્યાર્થી જે છે તમારે એડવાન્સમાં આ કામ કરી રાખવાનું છે મિત્રો. તો SEBCમાં કાસ્ટ પસંદ કરવાની છે, અહીંયા આગળ આપીને આ રીતે ડ્રોપડાઉનમાંથી ધર્મ પસંદ કરવાનો છે. પરિણીત છે કે અપરિણીત, એટલે અનમેરિડ આવશે. હવે પિતા જે છે એનો વ્યવસાય પસંદ કરવાનો છે, શું કામ કરે છે. વાર્ષિક આવક લખવાની છે, તમારા આવકના દાખલામાં જોઈને, મન ફાવે એમ લખવાની નથી.
Is orphan એટલે અનાથ છે, તો અનાથ હોય તો હા લખવાનું અને અનાથ ના હોય તો નો લખવાનું છે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બાય ડિફોલ્ટ આવી ગયો છે. મેં તમને કહ્યું હતું કે હું આગળ સમજાવીશ તમને. તો ડે સ્કોલર છે કે હોસ્ટેલર? તો ડે સ્કોલર આપણે કોને કહીશું? તો જે વિદ્યાર્થી પોતાના ઘરેથી સ્કૂલે જાય છે અથવા તો કોઈ જગ્યાએ સંસ્થામાં ભણવા જાય છે અને પછી પાછો પોતાના ઘરે જ આવે છે, તો એવા વિદ્યાર્થીને આપણે ડે સ્કોલર કહીશું. અને હોસ્ટેલર એટલે કે જે વિદ્યાર્થી હોસ્ટેલમાં રહીને ભણતો હોય, એટલે હોસ્ટેલમાં બહારગામ કે કોઈ જગ્યાએ એના અભ્યાસમાં એડમિશન લીધું હોય તો હોસ્ટેલમાંથી કોલેજમાં કે સ્કૂલમાં જાય અને પાછો હોસ્ટેલમાં જ રહે, તો એ વિદ્યાર્થીએ હોસ્ટેલર પસંદ કરવાનું છે. અને તમે હોસ્ટેલર પસંદ કરશો અહીંયા આગળ માની લો કે, તો પછી તમારે અહીંયા આગળ ગવર્મેન્ટ હોસ્ટેલ છે, ગ્રાન્ટીનેડ હોસ્ટેલ છે કે પ્રાઇવેટ છે એ પસંદ કરવું પડશે. તો આ વિદ્યાર્થી જે છે એ ડે સ્કોલર છે અને એ કયા એરિયામાં રહે છે? તો ગામડામાં રહે છે. શહેરમાં રહેતો હોય તો હેબિટેશન એટલે કઈ જગ્યાએ રહે છે, શહેરમાં રહેતો હોય તો અર્બન પસંદ કરવાનું છે અને ગામડામાં રહેતો હોય તો રૂરલ પસંદ કરવાનું છે. હવે અહીંયા આગળ કરંટ એડ્રેસ ઇન્ફોર્મેશન છે. અહીં એડ્રેસ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશનમાં આપેલું જ છે. જિલ્લો આણંદ, તાલુકો પેટલાદ, રૂરલ અને ગામનું નામ પસંદ કરવાનું છે, તો ગામનું નામ પસંદ કરી દીધું છે. અને હું વિદ્યાર્થીનું એડ્રેસ પણ આપેલું જ છે આની અંદર. અને તો હું વિદ્યાર્થીનો પિનકોડ નંબર આપી દઉં છું. વિદ્યાર્થીના ઘરનું એડ્રેસ આવી ગયું છે. હવે પરમેનન્ટ એડ્રેસ ઉપર પ્રમાણે જ છે, કોઈ ફેરફાર નથી, એટલે હું ટીક કરી દઉં છું, એટલે બાય ડિફોલ્ટ આવી ગયું. અહીંયા આગળ પરમેનન્ટ એડ્રેસ જુદું હોય તો વિદ્યાર્થીએ હોસ્ટેલનું એડ્રેસ આપવાનું અને પરમેનન્ટ એડ્રેસ જે પોતાનું હોય એ આપવાનું. અને હવે આ બધી જ ડિટેલ હું સેવ કરી દઉં છું. અહીંયા આગળ ડિટેલ જે છે એ સક્સેસફુલી અપડેટ થઈ ગઈ છે. હવે હું ઓકે કરીશ. મારું એક કામ પૂરું થયું છે મિત્રો. અહીંયા આગળ જુઓ, રજિસ્ટ્રેશન ડિટેલ જે છે ડન થઈ ગઈ છે. હવે આપણે બેંક ડિટેલમાં એન્ટર થવાનું છે. હું એની પર ક્લિક કરીશ. તમારે અહીંયા આગળ બેંકનો જે આઈએફએસસી કોડ છે એ નાખી દેવાનો છે. તમારો જે પાસબુક છે એમાં લખેલો હશે. બેંકનું નામ લખવાનું છે મારે. આવી ગયું છે આઈએફએસસી કોડ નાખતા બધું જ. હવે અહીંયા આગળ બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે વિદ્યાર્થીનો, ફરી નાખવાનો છે આ એકાઉન્ટ નંબર. હવે જે વિદ્યાર્થીનું નામ છે બેંક પાસબુકમાં એ પ્રમાણે લખી દેવાનું છે. અને અહીંયા આગળ હવે ટીક આપી દેવાનું છે અને સેવ નેક્સ્ટ પર જવાનું છે. એટલે વિદ્યાર્થીની જે બેંક ડિટેલ જે છે એ સેવ થઈ ગઈ છે મિત્રો, અને અહીં ઓકે આપવાનું છે. હવે આપણે આગળ વધીશું, એકેડેમિક ડિટેલ્સમાં જઈશું. વિદ્યાર્થીએ ક્યાં એડમિશન લીધું છે તેની માહિતી આપવાની છે. તો રેગ્યુલર ગવર્મેન્ટ કોટામાં મેળવ્યું છે એણે એડમિશન અને એનો એનરોલમેન્ટ નંબર, તો વિદ્યાર્થીનો તમારે જે જીઆર નંબર છે આપી દેવાનો છે.
કયા પ્રકારના કોર્સમાં છે? તો 11મામાં છે વિદ્યાર્થી. કયા ક્લાસમાં છે? તો 11મામાં છે. કોર્સ 11મામાં છે અને ગુજરાતમાં જ છે. તો હાલ આ જે સંસ્થા છે કયા જિલ્લામાં છે? તો આણંદ જિલ્લામાં છે. તમારી જે જિલ્લામાં હોય તમારે આપી દેવાનું છે. અને અહીંયા આગળ સ્કૂલના નામ છે, જુઓ, તો સ્કૂલનું નામ એને પસંદ કરવાનું થશે. સ્કૂલનું નામ પસંદ કરી લીધું છે. કઈ તારીખે એનો અભ્યાસ શરૂ થયો હતો, કઈ તારીખે એને એડમિશન લીધેલું છે એ લખવાનું છે. કઈ તારીખે આ ક્લાસ પતશે એ લખવાનું છે. આગલા વર્ષે કયા ધોરણમાં હતો? તો સ્વાભાવિક છે 10મામાં જ હોય. અને previous passing year, તો કયા વર્ષે પાસ થયો છે આ વિદ્યાર્થી? તો 2025માં પાસ થયો છે. અને એના ટકા લખવાના છે, 10મામાં એના કેટલા ટકા હતા. ધોરણ 10માં એના કયા પ્રકારનો કોર્સ હતો એ એડ કરવાનું છે. તો અહીં 9 અને 10 ધોરણ લખું છું, 10મું ધોરણ. આપણે આમાં એસએસસી લખી દઈશું. એનો સીટ નંબર લખવાનો છે ધોરણ 10નો. ડેટા અપડેટ થઈ ગયો છે મિત્રો. હવે ડિસેબિલિટી, કોઈપણ પ્રકારની શરીરમાં વિકલાંગ હોય, કોઈ પ્રશ્ન હોય, તો આ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન નથી શારીરિક કે કોઈ, તો નો આવશે. એટલે સેવ અને નેક્સ્ટ કરીશું, ઓકે કરી દઈશું. અને હવે એટેચમેન્ટ એટલે ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરવાના છે. સૌથી પહેલાં હું કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરીશ અને અહીંયા આગળ તમારે બધા સર્ટિફિકેટ વારાફરતી અપલોડ કરી દેવાના છે, એટલે વિદ્યાર્થીનું કામ જે છે એ પૂર્ણ થઈ જશે. મિત્રો, વિદ્યાર્થીના બધા જ ડોક્યુમેન્ટ જે છે અપલોડ થઈ ગયા છે. ફોટોગ્રાફ સાથે તમે જુઓ, બધા જ ડોક્યુમેન્ટ જે છે એ અપલોડ કરી દીધા છે. ટીક કરીશ અને હવે હું વેરીફાઈ મોબાઈલ નંબર કરીશ અને ઓટીપી જે છે મારા મોબાઈલમાં આવ્યો છે એ મારે આપી દેવાનો છે. મોબાઈલ નંબર જે છે એ ઓટીપી આપીને વેરીફાઈ કર્યા પછી અહીંયા આગળ તમને દેખાય છે કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ, આની પર ક્લિક કરવાનું છે. અને પછી બાજુમાં પ્રિન્ટ નામનું ઓપ્શન છે, ત્યાંથી બે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે, એટલે કે એપ્લિકેશન જે તમારું ફોર્મ છે ઓનલાઈન ભર્યું એની બે નકલ લઈ લેવાની છે, બે કોપી લઈ લેવાની છે. આ બંને નકલ જોડે તમામ ડોક્યુમેન્ટ તમારા જે છે એ જોડી દેવાના છે, એટલે બે સેટ બનાવી દેવાના છે. તમારી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમારી સાઇન કરી દેવાની છે અને તમે જે સ્કૂલ કે કોલેજમાં ભણતા હો ત્યાં આ જે એપ્લિકેશનની હાર્ડ કોપી છે જે તે નકલો સાથેની એ જમા કરાવી દેવાની છે, એટલે તમારું કામ પૂરું થાય છે.